ગુડ મોર્નિંગ, જય માતા દર્શક મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં છો? અને હું જાડેજા પ્રદ્યુમનસિંહ આપણા વ્લોગ ચેનલ ઉપરથી તમારા માટે, મારા માટે નહીં પણ તમારા માટે એક સરસ મજાની વાત લઈને આવ્યો છું. તો બધા ધ્યાનથી સાંભળજો કે જે લોકોને ચૂંટણી કાર્ડની કામગીરી બાકી હોય, કે કોઈને એડ્રેસ સુધારવા હોય, કોઈને નામ સુધારવા હોય, કોઈને અટક સુધારવી હોય, કે કોઈને પિતાનું નામ સુધારવું હોય, કે કંઈ પણ XYZ કાના માત્રાની ફેરફાર હોય અથવા તો નવું બનાવવું હોય, તો આપણા જ લતામાં અને આપણા જ એરિયામાં, મતલબ કે જ્યાં પણ તમે વોટિંગ કરો છો, જ્યાં પણ તમે મત દેવા જાઓ છો, અથવા કે આપણા વડીલો જતા હોય તો નવું બનાવવું એ લોકો માટે, તો ત્યાં જઈ તમારા ડોક્યુમેન્ટ લઈ, ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ફોટા એવું બધું લઈ જવાનું છે. છતાં પણ તમે પૂછી લેજો શું શું ડોક્યુમેન્ટ જોઈએ. તો તમે આ સ્ક્રીન ઉપર તમને અહીં દેખાશે જે એડ્રેસ છે. તો આ બિરલા કોલોની, ઇન્દિરાનગર અને બિરલા કોલોની માટે છે. તો જે જે એરિયામાં રહેતા હોય એ બધા માટે સેમ જ છે. તો શનિવાર અને રવિવાર એટલે 23/11 અને 24/11, તો આમ 2 દિવસનો પ્રોગ્રામ છે મતદાન યાદીનો. તો બધા લોકો પોતપોતાના જે એડ્રેસ ઉપર જઈ અને નામ સુધારા કરી લે. ક્યાંય ઓફિસમાં આ કામ થશે નહીં 2 મહિના સુધી. તો સેફ રહ્યો, સિક્યોર લ્યો અને બધાના મતદાન, અને એ તમારો હક છે મતદાન કરવો. તો બધા લોકો પોતાનું મતદાન જે ચૂંટણી કાર્ડ છે એ બનાવી લે. તો thank you. આ બોર્ડ તમને હું નોટિસ ઉપર આપું છું. આમાં એડ્રેસ છે બિરલા કોલોનીનું. તો તમારા આજુબાજુના એરિયા ઉપર તમે જોઈ લેજો ક્યાં ક્યાં નજીક પડે છે મતદાન કેન્દ્ર, તો ત્યાં જઈ અને સુધારા વધારા કરાવી લેજો. જય માતાજી.